સુરત શહેરમાં માથાના દુખાવા સમાન ટ્રાફિકને લઈ પોલીસ દ્વારા વિવિધ કાર્યક્રમો સાથે આજે ટ્રાફિક રિજીયન વન દ્વારા ટ્રાફિક સિગ્નલ અવેરનેસ કાર્યક્રમ યોજી લોકોને સમજ આપી હતી.
સુરત શહેર પોલીસ કમિશનર ટ્રાફિક સમસ્યા હલ કરવા ખુદ મેદાનમાં ઉતર્યા છે. સૌપ્રથમવાર સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલોનું પાલન કરાવવા પોલીસ કમિશનરે ભાર મૂક્યો હતો અને લોકો ટ્રાફિક સિગ્નલનું પાલન કરતા જોવા મળ્યા છે. આજે સુરતમાં ટ્રાફિક રિજિયન વન દ્વારા ટ્રાફિક સિગ્નલ અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. શહેરમાં લગાવવામાં આવેલા ટ્રાફિક સિગ્નલ લાઇટની સમજ માટે અવેરનેસ કાર્યક્રમ યોજાયો હતો. વરાછા રોડ પાસે વૈશાલી ચાર રસ્તા ખાતે ટ્રાફિક પોલીસની ડ્રાઈવ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. સિગ્નલ તોડનાર તમામ સામે દંડાત્મક કાર્યવાહી કરાઈ હતી. ટ્રાફિક એસીપી, પીઆઈ સહિતનો કાફલો સ્થળ પર ઉતરી આવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
સુરત શહેરનો જે વરાછા રોડ છે, એમાં ખાસ કાપોદ્રા અને વરાછાની આજુબાજુ ડાયમંડની ઘણી બધી ફેક્ટરીઓ આવેલી છે, જેના લીધે અહીંયા ટ્રાફિકનું જે ડેન્સી ડેન્સિટી છે ખૂબ ઊંચી છે અને ટ્રાફિકમાં અમારી પ્રાયોરિટી પણ હોય છે વરાછા રોડ. એના કારણે જ તમે જોઈ શકો છો કે વરાછા રોડ ઉપર સિગ્નલો દસ બાર જેટલા લગાવવામાં આવેલા છે. હવે જે દસ બાર સિગ્નલો લગાવેલા છે, એના ઉપર જો ટ્રાફિક સિગ્નલ મુજબ બરાબર ચાલે તો સલામતી ખૂબ વધે અને ટ્રાફિકમાં ડિસિપ્લિન જળવાય અને જે સિનિયર સિટીઝનો છે રસ્તો વ્યવસ્થિત રીતે ક્રોસ કરી શકે. આ બધા વિવિધ ઉદ્દેશો સાથે મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ અને જેસીપી શ્રી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ આજે અ, સિગ્નલો માટેનું ખાસ અમે ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે. એમાં અમે રિજિયનના તમામ પીઆઈ, પીએસઆઈ અને હેડ કોન્સ્ટેબલ લેવલના, એલઆર લેવલના તમામ અધિકારીઓને અહીંયા અ, રોડ ઉપર ઉતારેલા છે કે જેથી કરીને એક લોકોને મેસેજ મળે કે હવે ચુસ્તપણે સિગ્નલોનું પાલન કરવું અને સલામત ડ્રાઈવ કરવી અને બીજા લોકોને પણ સલામત રીતે રોડ ઉપર ચાલવાવાળા માણસોની પણ સલામતી વધે, એ વિવિધ ઉદ્દેશો સાથે અમે આ ડ્રાઈવનું આયોજન કરેલું છે.